હેલો, કેમ છો મિત્રો? મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર્સ, એકવાર ફરી આવી ગયો છું. તમને સૌ પ્રથમ 2025ના હેપી ન્યૂ યર. આપણે દિવાળીમાં તો મેં તમને કહ્યું જ હશે એ મુજબ સાલ મુબારક, હેપી ન્યૂ યર. આજે ફરી બી તમને હેપી ન્યૂ યર, સાલ મુબારક. હવે આજે એટલે મસ્ત વિડીયો બનાવું છું કે આજે મસ્ત મારે રજા છે 1 જાન્યુઆરી, અને મસ્ત ઘરમાં ગુંદરના લાડુ બનાવ્યા છે, પછી ચીકી બનાવી છે સિંગની નેની, એ માટે મેં એવું લાવો વિડીયો બનાવી દઈએ. આજે 1 જાન્યુઆરી છે તો સ્ટાર્ટ કરીએ. જોઈ લો, મસ્ત લાડુ અને ચીક્કી લઈને બેઠો છું, તમને ટેસ્ટ કરીને બતાવું. ચલો
લો સુખડી ખાવી લે.
જોઈ લો, મસ્ત લાડુ,
લે માયરા.
એકદમ સરસ ગુંદરના લાડુ બનાવ્યા છે, તો ટેસ્ટી છે.
લે. હે
તમે બી ખાઓ છો કે નહીં એ કહેજો.
લો ભરતકુમાર કેમ ગયા?
ભાઈ ચીક્કી બી છે, એકદમ સરસ. સારું, ચલો બાય.
ક્યાં ગયા ભરત?